નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના પીપળસટ ગામે મહિલાએ પોતાની 8 માસની દીકરીને મારી નાખી પોતે આત્મહત્યા કરી હોવાની માહિતી સાંપડી રહી છે. છોટાઉદેપુરના પીપળસટ ગામે મહિલાએ પોતાની 8 માસની દીકરીને મારી નાખી પોતે આત્મહત્યા કરી હોવાની માહિતી સાંપડી રહી છે. મહિલાએ પોતાની 8 માસની દીકરીનું પાણીના હોજમાં ડુબાડીને અથવા બીજી રીતે મોત નિપજાવ્યું છે. બાળકીના મોત નિપજાવ્યા બાદ મહિલાએ પોતાની જાતને લીમડાના ઝાડની ડાળી પર દોરડા વડે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. મહિલાએ પ્રેમ લગ્ન કરતા તેના પિતાએ તેને પરત લઈ જવા હોવાના ડરને લઈ પોતે લીમડાના ઝાડ ઉપર ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. યુવતીએ તેના પતિને બજારમાં દૂધ અને બિસ્કિટ લેવા મોકલ્યા બાદ દીકરીનું મોત નિપજાવ્યા બાદ આત્મહત્યા કરી, જેમાં આ ઘટનાની જાણ યુવતીના પતિ ઘરે આવતા બાળકીને પાણીના હોજમાં મૃત હાલતમાં તરતી જોઈ હતી. ત્યારે સંખેડા પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.